નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજ્યમાં ફરી એકવાર આજે આવકવેરા વિભાગ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ અને વડોદરામાં અનેક જગ્યાએ આવકવેરા વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં માધવ ગ્રુપ ઓફ કંપની સાથે સંકળાયેલા અમદાવાદ અને વડોદરા સહિત પરપ્રાંતીયમાં અંદાજે સત્યાવીસ સ્થળો પર આવકવેરા વિભાગે આજે વહેલી સવારથી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી માધવ ગ્રુપ ઓફ કંપનીમાં વહેલી સવારથી આવકવેરા વિભાગના અધિકારીઓએ તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ આવકવેરા વિભાગ એક્શનમાં આવ્યું છે અને ગુજરાતમાં સત્યાવીસ સ્થળો પર આજે વહેલી સવારથી તપાસ ચાલી રહી છે. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં માધવ ગ્રુપની કોર્પોરેટર ઓફિસ આવેલી છે. આજે સવારથી જ ઓફિસ બહાર હથિયારધારી જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ગ્રુપ રેલવે ઓવરબ્રિજ, હાઈવે તેમજ સોલર સિસ્ટમના વ્યવસાય સાથે સંકળાયેલું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કંપનીના એમડી અશોક ખુરાના છે. કંપની દ્વારા ગુજરાત સહિત અનેક રાજ્યમાં બ્રિજ અને હાઈવે પ્રોજેક્ટ્સ પર કામ કરવામાં આવી રહ્યું છે. કંપની વડોદરા સિવાય બેંગલુરુ, ભોપાલ અને દહેરાદૂનમાં પોતાની બ્રાન્ચ ઓફિસ ધરાવે છે. આ તમામ ઓફિસોમાં પણ આવકવેરા વિભાગે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. આ ઉપરાંત વહેલી સવારથી અધિકારીઓની સત્યાવીસ ટીમોએ દેશવ્યાપી દરોડામાં મહત્વના દસ્તાવેજો જપ્ત કર્યા છે. બ્રિજ, હાઈવે અને સોલાર સિસ્ટમના વ્યવસાય સાથે સંકળાયેલી માધવ ગ્રુપની વડોદરા, અમદાવાદ સહિત પરપ્રાંતિયની ઓફિસો ખાતે દરોડાની કામગીરી ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.